ઉપર ઉપર થોડું. કેવું છે અનિતાબેન હવે?
હા, હવે ઘણું સારું છે સાહેબ.
શું શું તકલીફ, શું શું થતી તમને આવ્યા ત્યારે?
તકલીફ આમાં કઈ નહીં સાહેબ, ઘૂંટણની અંદર દુખાવો પણ રહેતો હતો, બંને ઘૂંટણની અંદર.
હા.
હવે બંને ઘૂંટણની અંદર સારું છે, દુખાવો પણ ઘણો ઓછો થયો છે અને ચાલવામાં પણ જે તકલીફ પડતી હતી એ પણ લાકડી લઈને ચાલતી હતી પહેલી વાર આવી ત્યારે.
અચ્છા, ગોઠણમાં દુખાવો જ એટલો હતો કે ચલાતું નહોતું?
હા, ઘૂંટણ. હા, ચલાતું નહીં હતું.
હા.
હવે તો ઘણું સારું છે.
કેટલાક સમયથી તકલીફ હતી આ?
એ મને 3 વર્ષથી તકલીફ હતી.
3 વર્ષથી તકલીફ હતી.
હમ હમ હમ.
બીજા ગોઠણમાં તો એક વખત ગાદીનું ઓપરેશન કરાવેલું.
હા, ગાદીનું ઓપરેશન કરાવ્યું.
તકલીફ શું શું થતી? દુખાવો ક્યારે ક્યારે થતો?
દુખાવો મને સાહેબ ચાલવામાં તકલીફ થતી હતી, રસોઈ કરું, રોટલી કરું ત્યારે મારાથી ઊભું રહેવામાં પણ પગ આમ ઉચકાતો નહીં હતો.
હા. અચ્છા, ગાદી ફાટી ગઈ હતી, એમાંથી ધીમે ધીમે ઘસારો ચાલુ થઈ ગયો હતો, એવું એના હિસાબે દુખાવો રહેતો.
હા, દુખાવો રહેતો હતો.
સેમ એ જ આ ગોઠણમાં પણ ઘસારો હતો, ત્રીજા સ્ટેજમાં હતો.
હા. હા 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 હા
બંને ગોઠણમાં ઘસારો જ હતો. ત્રીજા સ્ટેજમાં ઘસારો હતો એટલે આ બધી તકલીફ પડતી.
હા.
અત્યારે કેવું છે? અત્યારે બધું હા.
અત્યારે, હા, અત્યારે ઘણું સારું છે.
હા.
હવે હું ચાલવું હોય તો ચાલી શકું છું અને દુખાવો પણ ઘણો ઓછો છે હવે એકદમ જ એમ.
હા.
અને હવે ટ્રાવેલિંગ પણ હું કરું છું તો પણ મને તકલીફ નથી થતી. ટ્રાવેલિંગમાં તકલીફ થતી હતી, કમરમાં તકલીફ થતી હતી, ઘૂંટણમાં તકલીફ થતી હતી કે ઊભી થા આમ પગ ખેંચાતો હતો.
હા.
હવે એ બધું જ મારે બંધ થઈ ગયું. હવે હું લોંગ ટ્રાવેલિંગ કરું તો પણ મને તકલીફ નથી થતી.
હા. અચ્છા.
અત્યારે હું જામનગર જઈ આવી પણ મને કઈ જ તકલીફ નથી થઈ, કાંઈ કમરમાં પણ નહીં અને ઘૂંટણમાં પણ નહીં.
હા. ઘૂંટણના હિસાબે ચાલવાનું જે ત્રાસુ થતું એના હિસાબે થોડી થોડી તકલીફ કમરમાં પણ ચાલુ થઈ હતી.
હા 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 હા
આમ કઈ વાંધો નતો, પણ ચાલવામાં ત્રાસુ થાય એટલે થોડી થોડી તકલીફ કમરમાં ચાલુ થઈ ગઈ. એટલે ઘૂંટણ રેડી કર્યા, થોડી કમરની પણ સારવાર કરી એટલે કમરમાં પણ હળવું થઈ ગયું.
હા હા, હળવું થઈ ગયું.
પછી આજે રિપોર્ટ કરાવ્યા હતા એમાં પછી ત્યાં આગળ સારવાર માટે શું કહ્યું?
ઓપરેશન કરવા કીધું હતું.
ઓપરેશન કહ્યું.
હા હા.
શું લાગે, હવે કરાવવું પડશે એવું લાગે છે?
ના ના ના.
હા, આટલા ચાલતા થઈ ગયા, પોતાને બધું ચલાઈ ગયું, ટ્રાવેલિંગ થવા માંડ્યું, તો હજી જરૂર નથી.
હા હા હા. ચલાય, હા હા હા. હવે હું કામ પણ કરી શકું છું.
હા, એવું નથી કે ઓપરેશન નો જ કરાવે, અમુક સ્ટેજમાં કરાવવું પડે, પણ તમારે એટલી તકલીફ નહોતી.
હા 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 હા, કરાવવું પડે, હા.
જો હજી ફેર ન પડ્યો હોત તો કરાવવું પડે તો, પણ આનાથી ફેર પડી જાય તો કઈ જરૂર છે નહીં.
હમ હમ. નહીં, હા.
શું લાગે કે બીજા દર્દીને કઈ આ રીતે તકલીફ હોય તો આ સારવાર કર્યા જેવી છે?
હા હા, કે સારવાર કરવા માટે કે અહીંયા તમે જાઓ એમ, કે આ ઓપરેશન કરવાની જરૂર નથી એમ.
હા, સારું, તો સારવાર કરીએ ચાલુ.
હા હા. <laughs>
ઉપર ઉપર થોડું ઊંડો શ્વાસ લો, છોડો, શરીર ઢીલું.